જવું માતા તો બહુ જે હાર સડાયો જેને મને હાર સડાયો એ બાળી જતા રહ્યા. જે મને હાર સડાયો, જે કદાચ આ ફૂલ નાખ્યો,
હા માળી.
જે દાડા મેં હાથ ઝલ્યો ને,
હા માં.
આ બહુ વિચારવા જેવી વાત છે.
સાચું માળી.
એના ઘેર જે ભાડીના ઘેર જે દાડા બાર હતા રહ્યા, હાથી બાર હતા
હા માળી.
અને બીજાની ભાગમાં હતા. જે બે છોડીઓ કદાચ જન્મ જે આલી ને માં મરી જઈ હતી.
હા માળી.
ભાડીને ડોશી નહીં અને છોકરાને બાયડી નહીં, અને એ સમયમાં બે છોડીઓ,
હા. નહીં. માળી માળી.
એક છોડી જન્મી અને 2 મહિના મરી ગયેલી અને એક છોડી 3 વર્ષની.
હા. મળી ગઈ. હા.
હવે માં ભાડી ડોશી નહીં, છોકરાને માં નહીં, આમ બે છોડીઓને જન્મ આલવાળી માં મરી જાય 6 મહિના પછી.
છોકરાનું માં નહીં. હા.
આમ આ છોડીઓ મોટી કરવાનો દાડો શેવો આવે?
માળી કાઠું.
આમ પોતાનું ઘર નહીં, મજૂરી કરી ખાવાનું.
નહીં. હા. ખાવાનું. નસીબમાં તકલીફ.
એ દાડા 30 વાર મોરી ગોમમાંથી 40 વાર મોરી આધાર કાર્ડમાં નોમ ને દીધું એ ભાડીનું.
હા. હા હા. હા.
હાલે ભાડીએ તાએ પાછી હાલ જતા રહ્યા બોલાય એ રહ્યો. અને મને માતાને દયા આવી જઈ.
હા. હા.
હું જગતમાં એવું નહીં કે માણસોની દયા ખાવાળી માતા છું.
ખરું ખરું માળી, સાચું માળી.
દેવ દયા ખાવું હોય તો ખાય, કદાચ બીજું ખાય કે દુખવાળી ખાય કે ના ખાય.
હા. ના ખાય.
મને આ દયા મને માતાને આવી હતી.
હા
મને માતા દયા એ દાડા મને માતાને એવું થયું
હા માળી.
કે જો કદાચ 100 મહિનાની સોડી અને 3 વર્ષની સોડી કદાચ એનો આધાર નહીં, એક ગમમાં નોમ નહીં અને મજૂરી કરીને ખાય છે, કદાચ તો મારા જેવો આધાર નહીં આવે તો જગતમાં કદાચ દુનિયાની અંદર કોઈ માતા મળી નહીં એવું નહીં થાય.
આધાર નહીં. ખરું માં.
એનો સમય એવો કદાચ કરતો ને એટલું દુઃખ કદાચ કરમે એવું લખવાણેલું, એક સોડી ભાડા નહીં, એક સોડી બોલા નહીં,
હા. બોલો નહીં.
એક સોડી ભાડાને એક બોલે ને હાલ આપણા આ ભાડી ભારે એ પકડી લાવો.
સાચું છે.
મને માતા દયા આવી, માતા એવું કીધું બાળી હું જાજો જાત તો માતા મળું.
માં માં.
હું બાળી કીધું જાજો જાચ મળું.
માળી માળી.
પછી મને જવું ને એવું થયું કે જો આમ આધાર કદાચ ના આધાર મળું નહીં તો જગતમાં મારા દેવની કોઈ દાડો કિંમત નહીં થાય.
માં. સાચું માળી. માં માળી.
કે વઘારની માતાએ દયા ખાધી.
યાદ
મને જવું વખતે દયા કદાચ આવી, હું માતા એવું બોલી જઈ કે બાળી તમારે રોટલો કરવાનો કોઈ સ નહીં, પણ કોઈ ખવડાવડું કોઈ નહીં,
માં માં. ખરું માળી. માં.
પણ તમે કદાચ મારા પણ આયા છો ને,
સાચું મારી.
તે તમારા આડોશી પાડોશી કદાચ કોઈ તમને એવું કે બે ટંક ખવડાવવાની જવાબદારી મારી, તો પોત દાડા તો કોઈક એવું થ કે આજથી પડે તમારા લુગડાના પૈસા મારા,
મારી. મારા હા.
અને કદાચ 10 દાડા થયો ને એટલા કોઈક એવું કહેનારું મળશે કે ભાઈ 12 મહિનાનો ખર્ચો હું આલ્યો, આવું તો ના લાવું, વેળાએ જવું નહીં મળવાની.
માં ખમા મારી.
આવું માતા વચન નાખ્યું.
ધન છે મારી.
ભાડીનો ટાઈમ એવો આવ્યો, શેઠી એવો બદલાણો ભાડીનો.
માં
એ દાડા કદાચ મને માતાનો વહુ આવ્યું અને હું માતા કદાચ વળગી કે ભાડી આજથી તો કદાચ 1 મહિનો થાય ને અને તારા ગોમમાં કદાચ હું માતા જોણ કરું, સરપંચને ખબર પડે કે મારો માણસ આવો ગોમમાં પડ્યો છે,
મારી. હા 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 ખમા મારી.
અને જો તારા ગોમના પોસ માણસ તને લઈ જઈને તારા ગોમમાં તો ઘર ના કરી આલો તો જગતમાં મને રોમ ના કહેતો.
ખમા ખમા. જય હો મારી.
જેને 40-40 વર્ષ નીકળી જતો હતો, જેને ડોશી ઘેર નતો, ભગવાનના ઘરનો અવતાર હતો, અને છોકરા કદાચ 2 છોડીઓ આવી અને 2 છોડીઓની માં ના હોય એનો દાડો શેવો હોય.
નીકળી જશે તો
આ રૂબરૂ પુરાવો.
દુઃખના ડુંગર મારી ઓના તો
એ દાડા મને માતાને એવું થયું કદાચ જગતમાં ગોમમાં લઈ દઉં અને ગોમમાં કદાચ કોઈક તો ભાઈ લોહી લોહી જ કહેવાય, તો કોઈક દયા ખાય અને મજૂરી કરવા વાળો દયા ના ખાય.
ના
એને તો પૈસાથી ધંધાથી મજૂરીથી મતલબ હોય. પણ દુનિયાની અંદર એવું રાખવાનું, નોકર રાખ્યો હોય કે આપણે ભાજ્યો રાખ્યો કોઈ હાથી રાખ્યો હોય ને, એની પરિસ્થિતિ છે ને એવું જોઈને વિચારીને અડવાનું.
સાચું.
અને જો કદાચ આપણે કોઈ મજૂરી, ભલા આપણે મજૂરી કરવા લાયા છીએ, આપણે કુદરતે કદાચ ઘણું આલ્યું તો મજૂરી કરવા લાયા છીએ ને, પણ મજૂરી પર ધ્યાન નહીં રાખવાની, કદાચ ધંધા પર ધ્યાન નહીં રાખવાની.
માં માં
એક સમય માણસ શિયા ખરા બપોરે પોણત કરતો હોય ને તો કદાચ એની રોટલો ખવડાવો, એનું પુણ્ય આગળ આવે.
ખવડાવો. માં માં માં.
આ યાદ રાખવાનું. સમય માટે પૈસા આલી બધું મળે છે, પણ પૈસામાં પૈસા આલ્યા આત્માથી જે ઓતેડીએ બળેલો ભાવ નહીં મળે.
નહીં મળે.
મારું કદાચ આ તો તારે જગ્યા છે એ સમયમાં ભાવની છે, અને આવા માણસની કદાચ મારા ધવ વખતથી કદાચ જો એક દાડો બોલી જઈ આવું ને, અને પરમાણ જે આલ્યું છે ને ગરીબોની સેવા કરવા મળેલું છે.
માળી માળી
એ દાડા ભાડી હું માતા બોલી જઈ કે આજથી મોડી ભાડી કદાચ તારા કોઈ નહીં, પણ તારું લુગડું તારું હાજુ નહીં ને, પણ પૂછો લુગડો કદાચ માતા એમ પૂરો કર્યો હતો.
પૂરો કર્યો માળી, પૂરો કર્યો.
ગમે તે માણસ મળ્યો પણ મારા વિશ્વાસથી મળ્યો ને.
તમારા વિશ્વાસ, તમારા વિશ્વાસ.
પછી સોળીઓ પર મને દયા આવી, સોળીઓ પર દયા આવી, સોળીને ઓધડી હતી ભારતી કરી, બોબડી હતી બોલતી કરી.
હા ખમા.
હાલ પૂછો સોળીઓ હાલ આ પોપટજી બોલતી કરી દીધી. એક સોડી ભાળા નહીં, એક સોડી બોલા નહીં, માં હતી નહીં,
હા માં હતી નહીં.
આ બેઠા એ ભાડી. અને જે મારો ઇતિહાસ બોબડી બોલતી સોડી કરી અને ભારતી કરી એ ઇતિહાસ એના ઉપરથી છે.
હા ખમા ખમા.
100 મહિનાની સોડી બોલાવી હતી.
માં માં.
બીજાનું જગતનું છોકરું કદાચ 12 મહિને નહીં બોલતું, 100 મહિને સોડી બોલાવડાવી હતી.
બોલો ભાઈ.
અને બોલી હતી માં, એની માં નથી પણ મારા આગળ માં બોલી હતી.
માં. હા પણ માં માં બોલી.
એની માં તો નથી ને, કુદરતે 100 મહિના 100 દાડા થાય જન્મ આલે મરી જઈ,
મળી ગઈ.
એની માં કોણ થાય?
કોણ થાય મારી? હા
મા બેટો હતા વાયને ડોશી નહીં, અને જે છોડ્યો જે છોકરાને વાયનો છોકરો તો એને છોડ્યો છે બે મરી જઈ માં. એટલે માં તો કને કે,
કોને કે મળી?
એટલે આગળ પાછળ કોઈ રહ્યું નહીં. એ દાડા મને માતાનું દુઃખ લાગ્યું હતું. તે આજની સમયમાં કદાચ એટલી ઉંમરે કદાચ મારા ઉપર હાર ચડાવું મને ગર્વ છે.
હા.
કશામ કે તારે ઘેરથી આવે છે, એના પરિવારમાંથી આવે છે, એટલે મને ગર્વ છે. અત્યારે કોઈ ભલે એ ઉંમર થઈ છે, કાલ ભગવાનના ઘરનું હોય તો હું એ જબરી નહીં, પણ ઈવન એવું છે કે ભાઈ મારા છોડીઓનું મારા પરિવારનો કરે, મારો વિસ્તાર છે.
સાચું.
સરપંચ લેવા આવે તો પૂછો ગામમાં આધાર કાર્ડમાં નામ સડાઈ રાહતનું ઘર, રાહતની જગ્યા અત્યારે માતાએ આલેલું છે.
ખમા મારી ખમા.
આ ધણી બેઠા પૂછો કોઈ તકલીફ, પોતાનું ઘર બની આલ્યું, પોતાની જગ્યા પોતાનો મજા હશે.
સાચું.
હું માતાને કઈ હું જબરી છે એવું નહીં કહેતી, પણ યુવાના પ્રમાણે સુખી છે ને એ હું જવું માતા છું.
મારી પણ તમે જ કર્યું.
હે પછી દુનિયા અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી દશા રે હતી, કોઈ નતું તે દાડે મારી અખતમાં હતી. હે કરમો ખાવા મારે દોનો રે નતો, વાપરવા ખિસ્સામાં ઓનો રે નતો, કોઈ નતું એ દાડે મારી અખતમાં હતી. હો કોઈ નતું એ દાડે મારી અખતમાં હતી.